નમસ્કાર ખેડૂત મિત્રો ખેડૂત મિત્રો યુટ્યુબ ચેનલમાં આપનું હાર્દિક સ્વાગત છે અને હું છું આપની સાથે વિવેક બાબરિયા અને આજના બજાર ભાવ તારીખ ઓગણત્રીસ છ બે હજાર ચોવીસ વાર શનિવાર તમામ માર્કેટિંગ યાર્ડના કપાસના બીજા ભાવ આવી ગયા છે તો બીજા ભાવ જોઈ લઈએ ચેનલમાં નવા આવ્યા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ જરૂર કરી નાખજો કારણ કે આપણી એક જ ચેનલ એવી છે કે જ્યાં તમને રોજના સાચા બજાર ભાવ મળી રહેશે અને જો તમને મારી વિડીયો બનાવવા પાછળની મહેનત દેખાય અને વિડીયો પસંદ આવે તમને તમારો સાથ આપવા માટે અમારા વિડીયોઝને લાઇક શેર અને કોમેન્ટ કરવાનું ભૂલશો નહીં અને ચેનલને જરૂરથી સબસ્ક્રાઈબ કરી લેજો અને વિડીયોમાં છેલ્લી સુધી બન્યા રહેજો જેથી કરીને તમને સાચા બજાર ભાવ મળી રહે ચાલો તો બજાર ભાવમાં આગળ વધીએ તો વાત કરીએ તમામ માર્કેટિંગ ગેડના કપાસના બજાર ભાવની તો બોટાદ માર્કેટિંગ ગેડની અંદર તેરસો એંસીથી પંદરસો ને રૂપિયા જામનગર માર્કેટિંગ ગેડની અંદર છસો ત્રીસથી ચૌદસો ને રૂપિયા પાંકાનેર માર્કેટિંગ ગેડની અંદર તેરસોથી પંદરસો ને વીસ રૂપિયા રાજકોટ માર્કેટિંગ ગેડની અંદર ચૌદસો અઠ્ઠાવનથી પંદરસો ને એકાણું રૂપિયા જેતપુર માર્કેટિંગ ગેડની અંદર આઠસો છેતાલીસથી પંદરસો ને એકાવન રૂપિયા ગોંડલ માર્કેટિંગ યાર્ડની અંદર એક હજાર એકથી પંદરસો ને અગિયાર રૂપિયા અમરેલી માર્કેટિંગ યાર્ડની અંદર નવસો અઠ્ઠાણુંથી પંદરસો ને પંદર રૂપિયા જસદણ માર્કેટિંગ ગાર્ડની અંદર બારસો પચાસથી પંદરસો ને ચાલીસ રૂપિયા બાબરા માર્કેટિંગ ગાર્ડની અંદર તેરસો ચારથી પંદરસો ને છપ્પન રૂપિયા માણાવદર માર્કેટિંગ ગાર્ડની અંદર તેરસોથી પંદરસો ને પિસ્તાલીસ રૂપિયા તારી માર્કેટિંગ યાર્ડની અંદર એક હજાર પાંચથી તેરસો ને છોતેર રૂપિયા બગસરા માર્કેટિંગ ગાર્ડની અંદર અગિયારસોથી ચૌદસો ને પાંચ રૂપિયા જામજોધપુર માર્કેટિંગ યાર્ડની અંદર તેરસો પચાસથી પંદરસો ને છોતેર રૂપિયા હળવદ માર્કેટિંગ ગાર્ડની અંદર ચૌદસોથી ચૌદસો ને સાડત્રીસ રૂપિયા સાવરકુંડલા માર્કેટિંગ ગાર્ડની અંદર તેરસો એકાવનથી પંદરસો રૂપિયા ઉપલેટા માર્કેટિંગ ગેટની અંદર બારસોથી થી ચૌદસો ને પચીસ રૂપિયા ધોરાજી માર્કેટિંગ ગાર્ડની અંદર એક હજાર છન્નું થી ચૌદસો ને છપ્પન રૂપિયા તળાજા માર્કેટિંગ ગાર્ડની અંદર બારસો છથી થી તેરસો બાવન રૂપિયા વિસાવદર માર્કેટિંગ ગાર્ડની અંદર અગિયારસો વીસથી તેરસો ને છોતેર રૂપિયા કોડીનાર માર્કેટિંગ ગાર્ડની અંદર અગિયારસો એકથી ચૌદસો રૂપિયા તો આ હતા આપણે તમામ માર્કેટિંગ ગાર્ડના કપાસના બજાર ભાવ જોજી હોય ચેનલને સબસ્ક્રાઈબ ના કરી હોય તો નીચે આપેલ કાળા કલરનું સબસ્ક્રાઈબ બટન દબાવી ચેનલને જરૂરથી સબસ્ક્રાઈબ કરી દેજો અને બાજુમાં રહેલી ઘંટડી છે તે વાક તેવા સિમ્બોલમાં કરી નાખજો એટલે જેવો વિડીયો અપલોડ કરશું તરત જ તમારા ફોનમાં નોટિફિકેશન મળી જશે વિડીયોમાં છેલ્લે સુધી બન્યા રહેવા બદલ આપનો ખૂબ ખૂબ આભાર